હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
અથાણાની સિઝન હવે ચાલુ થઈ ગઈ છે, તો આજે આપણે પહેલું અથાણું, નાની કાચી કેરીનું અથાણું, ખાટું અથાણું, તો દાબડા કેરીનું અથાણું પણ કહેવાય છે. પરફેક્ટ માપ સાથે બહુ ટેસ્ટી એવું આખા વરસ માટે દાબડા કેરીનું અથાણું બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ નાની કાચી કેરી લીધી છે. તો આ કેરીનું અથાણું બહુ ટેસ્ટી એવું બને છે. આ રીતે ઉપરનો ભાગ કટ કરી લઈશું અને પછી વચ્ચેથી આ રીતે આપણે એને સ્લીટ કટ કરી, તો જેમ આપણે રીંગણા ભરીએ એ રીતે વચ્ચે જે કટ કરીએ એ રીતે કટ કરી અને ઉપરથી આપણે ગોટલું, કુમળા નાના નાના ગોટલા હોય છે એ કાઢવાના છે. તો અહીંયા બહુ તમારે પ્રેશર નહીં દેવાનું, નહીંતર જે કેરીનો સાઈડના પાર્ટ છે એ તૂટી જશે. આ રીતે હળવા હાથે તમે કાઢશો એટલે આ રીતે તમે જોઈ શકો છો ગોટલું નીકળી ગયું. તો આ રીતે બધી જ કેરી મેં રેડી કરી લીધી છે. હવે એક વાટકીમાં આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને સાથે એમાં અડધો ટેબલ સ્પૂન જેટલી હળદર લઈ અને બેયને મિક્સ કરી દઈશું. તો કેરી છે એને આપણે હળદર મીઠાવાળી 2-3 દિવસ માટે થવા દેવાની છે, એટલા માટે હળદર મીઠાનું પ્રમાણ તમને જરૂર લાગે વધારે તો વધારે પણ ઉમેરી અને પછી કેરી તમારે આ રીતે. તો આ રેસીપીથી હું 1 કિલો જેટલું અથાણું બનાવી રહી છું. તમારે વધારે બનાવવું હોય તો વધારે પણ લઈ શકો. તો 500 ગ્રામ કેરીનું આ અથાણું બનાવી રહી છું. હળદર અને મીઠું આ રીતે કેરીમાં વચ્ચે આ રીતે ભરી દઈશું, સારા એવા પ્રમાણમાં ઉમેરવાનું છે. અને પછી આ રીતે બધી જ કેરી મેં હળદર મીઠાવાળી કરી લીધી. હવે આપણે તમે કોઈ તપેલી પણ લઈ શકો છો, આ હું બોટલમાં રાખી રહી છું. તો આ રીતે આપણે બોટલમાં બધી કેરી ઉમેરી દઈશું અને પછી તમારે 3 દિવસ સુધી આ જ બોટલમાં કેરીને રહેવા દેવાની છે. પણ સવાર સાંજ થાય એટલે કેરીને તમારે ઉપર નીચે થોડી મિક્સ કરી થવા દેવાની, એટલે બધી જ કેરીનો કલર અત્યારે ગ્રીન છે, જ્યારે પલળી જશે ત્યારે કેરીનો કલર છે એ યલો, પીળો એવો થઈ જવો જોઈએ. ગ્રીન કલર બિલકુલ ન રહે એ રીતે તમારે કેરીને પલળવા દેવાની છે. હવે હું એને 3 દિવસ જેવું સાઈડમાં મૂકી દઈશ. તો અમુક ટાઈમે 2 દિવસ પણ લાગે, પણ મને 3 દિવસ લાગ્યા. 3 દિવસ પછી કેરીનો કલર છે એ ગ્રીનમાંથી તમે જોઈ શકો છો યલો, તો આવી કેરી તમારી થઈ જવી જોઈએ.
પાણી જે હળદર મીઠાનું હોય એ આપણે નીચોવી દઈશું એકદમ આ રીતે. અને પછી આ રીતે તમે કોઈ કપડું, આ રીતે હું કિચન પેપર લઈ રહી છું, એના પર આપણે કેરી નીચોવી આ રીતે એને સૂકવીશું. ફેન નીચે તમારે 3-4 કલાક માટે આ કેરીને સૂકવવા દેવાની છે. અને જે પાણી છે હળદર અને મીઠાવાળું ખાટું પાણી, આમાં તમે કેરડા કે કોઈ પણ જે athanu બનાવો તો ગુંદા આમાં પલાળી શકો, તો આ પાણી તમે સ્ટોર કરી શકો છો. તો કેરી સૂકવે ત્યાં સુધીમાં આપણે એનો મસાલો, athana no masalo તૈયાર કરી લઈશું. તો એક બાઉલ લેશું અને એમાં આપણે 0.75 કપ જેટલા મેથીના કુરિયા, તો વજનમાં 150 ગ્રામ જેટલા મેથીના કુરિયા લઈ આ રીતે એનું લેયર કરી લઈશું. હવે આ રીતે મેથીના કુરિયાથી આપણે ઓછા તો અડધો કપ જેટલા આપણે રાઈના કુરિયા લઈ લઈશું. તો મેથીના કુરિયા તમે 150 ગ્રામ લ્યો તો તમારે રાઈના કુરિયા 100 ગ્રામથી થોડા ઓછા લેવાના. તો અડધો કપ જેટલા આપણે રાઈના કુરિયા અને 2 ટેબલ સ્પૂન જેટલી હિંગ. અહીંયા રાઈના કુરિયા અને મેથીના કુરિયાને મેં થોડીવાર તડકામાં મૂકી કે પછી તમે શેકીને પણ લઈ શકો, પછી ઠંડા થવા દેવાના. વચ્ચે આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલી હિંગ મેં ઉમેરી દીધી. હવે આ માપ છે અને આ એના લેયર મેં રેડી કર્યા. હવે એક પેન લેશું અને એમાં આપણે 1.5 કપ શીંગનું તેલ કે પછી તમે સરસવનું, રાઈનું તેલ પણ લઈ શકો. તેલને મેં એકદમ ગરમ કરી લીધું, તો ધુમાડો નીકળે એટલું આ રીતે તમે કુરિયું અંદર ઉમેરશો એટલે ઉપર આવી જશે, તો એટલું ગરમ તમારે કરવાનું છે. હવે આમાંથી આપણે બધું તેલ નહીં લઈએ, અડધું તેલ છે એ હું કપના મદદથી આ મિશ્રણમાં ઉમેરી દઈશ અને બીજું બધું જે તેલ છે એને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો પહેલાં કુરિયામાં બધું તેલ તમારે નથી ઉમેરવાનું, આ રીતે કુરિયામાં ઉપર તેલ આવે એટલું તમારે ઉમેરી દેવાનું. આ રીતે મેં ઉમેરી દીધું, કુરિયા ડૂબે એટલું. અને બીજું જે તેલ છે એને હું ઠંડુ થવા દઈશ, જ્યારે ફાઇનલ athanu આપણું રેડી થાય ત્યારે ઉમેરીશું. આ રીતે મેં કુરિયા મિક્સ કરી દીધા. હવે આપણે એને ઢાંકી 30 મિનિટથી પોણા કલાક જેવું સાઈડમાં મૂકીશું. હલકું ગરમ રહે ત્યાં સુધી તમારે એને સાઈડમાં રાખવાનું છે અને ઢાંકવું જરૂરી છે, ફ્લેવર અરોમેટિક એમાં જ આવી જશે. તો ઢાંકી હું એને સાઈડમાં મૂકી દઈશ. 30 મિનિટ જેવું મેં એને સાઈડમાં રાખ્યું હતું. 30 મિનિટ પછી હલકું ગરમ છે, હું એને અડી શકું એટલું હલકું ગરમ થઈ ગયું. હવે આપણે એમાં અડધો ટેબલ સ્પૂન હળદર સાથે મરચું, હું કાશ્મીરી મરચું લઈ રહી છું, 0.75 કપ જેટલું ફ્રેશ સિઝનનું જે મરચું હોય એ તમારે ઉમેરવાનું છે. જેટલા તમે મેથીના કુરિયા લ્યો માપથી, કપના માપથી, એટલું જ તમારે લાલ મરચું લેવાનું છે.
અને મીઠું 1.5 ટેબલ સ્પૂન જેટલું. તો મીઠાનું પ્રમાણ હંમેશા અથાણામાં થોડું ઉપર સાઈડ રાખવાનું, ઓછું ન રહેવું જોઈએ, નહીં તો અથાણા તમારા બગડી જાય. મીઠું ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણો મેથીયો મસાલો કેરીનો રેડી થઈ ગયો. તો આ મસાલો તમે આખા વરસ માટે પણ કોઈ બોટલમાં ભરી સ્ટોર કરી શકો. કોઈ પણ athanu બનાવવું હોય તો માત્ર તમે જેનું બનાવવું હોય એ મિક્સ કરો એટલે તમારું athanu તૈયાર. હવે કેરી જે આપણે સૂકવવા મૂકી હતી એને 4 કલાક જેવું થઈ ગયું. તો અહીંયા ધ્યાન રાખવાનું છે, સવારે સૂકવો એટલે બપોરે અને ફેન નીચે જ સૂકવવાની છે. આ રીતે તમે એને પ્રેસ કરો તો પાણી ન નીકળવું જોઈએ અને થોડા 1-2 ડ્રોપ પાણીના દેખાય એવી તમારી હોવી જોઈએ. વધારે પણ ડ્રાય નથી કરવાની, નહીંતર કેરી તમારી કડક થઈ જશે અને પાણી પણ ન રહેવા દેવાનું, નહીં તો athanu તમારું બગડી જશે. તો એ ધ્યાન રાખવાનું છે. તો કેરી આપણી તૈયાર થઈ ગઈ. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે એ તમારે એક દિવસ અગાઉ બનાવી લેવાનો કે પછી તમે એ દિવસે પણ બનાવી શકો. આ રીતે મસાલો તમે સ્ટોર કરી શકો એટલે અગાઉથી બનાવ્યો હોય તો કેરી સુકાઈ જાય એટલે તરત જ તમારે આ રીતે કેરીને આ રીતે સ્ટફ કરી દેવાની છે. તો આ રીતે બધી કેરી સ્ટફ કરી અને પછી આપણે ઉપર તેલ ઉમેરી દઈશું. તો આ રીતે હું બધી જ કેરી, તો તમારે ચમચીના મદદથી વચ્ચે આ રીતે ખોલી બધી સાઈડથી મસાલો જાય એ રીતે તમારે એને સ્ટફ કરી દેવાની. હવે આપણે એક દિવસ માટે એને રેસ્ટ થવા દેવાની છે. તો જે મસાલો બચ્યો છે એમાં કેરી આ રીતે ગોઠવી દઈશું. પછી આ રીતે પાછું મસાલાનું લેયર આ રીતે ઉપર મેં ઉમેરી દીધું અને પાછી બીજી કેરી આપણે આ રીતે ગોઠવી દઈશું. અને હવે જે તેલ આપણે ગરમ કરી ઠંડુ કર્યું છે એ તેલ આપણે રેડી દઈશું અને ઢાંકી એક દિવસ માટે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. એક દિવસ પછી તમારું જે athanu છે એ બનીને રેડી થઈ જશે. તો 1-2 દિવસ તમને કુરિયા થોડા કડવા લાગશે, પણ જેમ જેમ અથાણાને ટાઈમ લાગશે એમ બહુ સારો એવો બની જશે. એક દિવસ પછી athanu છે એ આપણું રેડી થઈ ગયું. હવે અથાણાને તમારે કોઈ ડ્રાય જારમાં સ્ટોર કરી દેવાની આખા વરસ માટે. તો અત્યારે મેં નાની જ બોટલ લીધી છે, હું બે નાની નાની બોટલમાં એને સ્ટોર કરી રહી છું. તો આ જે athanu છે એ આખું વરસ બહાર જ સારું રહે છે, પણ જો તમે પહેલી વાર બનાવતા હોય તો કાંઈ તમારાથી મિસ્ટેક જો થાય તો athanu તમારું બગડી જશે. તો એ પણ તમારે ધ્યાન રાખી રેફ્રિજરેટરમાં સ્ટોર કરવું હોય તો એમાં પણ કરી શકો. અને હા, આપણે તેલનું પ્રમાણ આમાં ઉપર સુધી રહે એ રીતે તમારે તેલ ઉમેરવાનું છે. આ બધું જે તેલ છે એ તમે અથાણા સાથે ન ખાઓ તો તમે અચારી પરાઠા, અચારી શાક ગમે તે બનાવો એમાં આ તેલ વાપરી શકો છો. તો આખા વરસ માટે તમે અચારી તેલ પણ બનાવી લીધું. તો આ રીતે જો તમે ક્યારેય નાની કેરીનું આવું ખાટું athanu, દાબડા athanu ન બનાવ્યું હોય તો એકવાર તમે ટ્રાય કરજો અને મને કહેજો તમને કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.
Thank you for watching.